નમસ્કાર ખેડૂત મિત્રો, આજની તારીખ છે ચૌદ એપ્રિલ બે હજાર પચીસ ને વાર સોમવારના રોજ તમારા બધા લોકોનું જુનાગઢ માર્કેટિંગ યાર્ડની અંદર હાર્દિક સ્વાગત છે. આજે હું તમને જીરાની હરાજીમાં લઈ જઈશ અને બતાવીશ કે આજના જીરુના બજાર ભાવ કેવા રહે છે. જીરુની હરાજી અત્યારે ગુણીની અંદર ચાલુ થઈ ગઈ છે, તો ચાલો હરાજીની અંદર જાય અને જાણીએ આજના જીરાના બજાર ભાવ કેવા રહે છે. જીરાની રોજ અપડેટ મેળવવા માટે અમારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ અને ફોલો કરવાનું ભૂલતા નહીં.
સાત દસ વીસ ત્રીસ ચાલીસ પચાસ સાઠ સિત્તેર એંસી નેવું આઠ દસ આઠ આઠ અડતાલીસ પૂરા.
ભાઈ, આ જીરુનો ભાવ અડતાલીસો રૂપિયા થયો. નવું એ ભાઈ. ક્વોલિટીની વાત કરીએ ભાઈ, સુપર ક્વોલિટી ભાઈ, જોઈ લો. જીરાની ક્વોલિટીમાં કાંઈ ઘટે એમ નથી ભાઈ. અડતાલીસો રૂપિયા ભાવ આ જીરાનો ભાઈ. આજનો ઊંચા ઊંચો ભાવ છે ભાઈ, જોઈ લો. જીરાની ક્વોલિટીમાં કાંઈ ઘટે એમ નથી ભાઈ. સુપર ક્વોલિટી નવો માલ હે ભાઈ. અડતાલીસો રૂપિયા ભાવનો આજનો. જોઈ લો જીરાની ક્વોલિટી, અડતાલીસો રૂપિયા ભાવ.
સારું હે હવે.
આ જીરુનો ભાવ ચુમ્માલીસો ને વીસ રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીએ ને જો ભાઈ, ક્વોલિટીમાં ભાઈ આવો માલ હે ભાઈ, જોઈ લો. ચુમ્માલીસો ને વીસ રૂપિયા ભાવ આ જીરાનો આજનો. જોઈ લો જીરાની ક્વોલિટી, ચુમ્માલીસો ને વીસ રૂપિયા ભાવ આ જીરાનો ભાઈ. જુઓ ક્વોલિટી. આ જીરુનો ભાવ છેતાલીસો ને સાઠ રૂપિયા થયો ભાઈ. ક્વોલિટીની વાત કરીએ ભાઈ, ક્વોલિટીમાં સારો માલ જોઈ લો. છેતાલીસો ને સાઠ રૂપિયા ભાવ આ નવા જીરાનો ભાઈ. જોઈ લો જીરાની ક્વોલિટી, છેતાલીસો ને સાઠ રૂપિયા ભાવ આ જીરાનો આજનો. જુઓ ક્વોલિટી ભાઈ, ક્વોલિટીમાં આવો માલ હે ભાઈ. ભાઈ, આ નવા જીરાનો ભાવ અડતાલીસો ને દસ રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીએ ભાઈ, સુપર ક્વોલિટી માલ ભાઈ, જોઈ લો. અડતાલીસો ને દસ રૂપિયા ભાવ આ નવા જીરાનો ભાઈ. ક્વોલિટીમાં કાંઈ ઘટે નહીં ભાઈ. દાણે પણ સારું ને ચોખ્ખો માલ હે ભાઈ, જોઈ લો. અડતાલીસો ને દસ રૂપિયા ભાવ આ નવા જીરાનો ભાઈ. આજનો ઊંચા ઊંચો ભાવ હે ભાઈ અને સુપર ક્વોલિટી માલ હે ભાઈ, જોઈ લો ક્વોલિટી. આ જીરુનો ભાવ પિસ્તાલીસો ને ચાલીસ રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીએ ને જો ભાઈ, ક્વોલિટીમાં આવું હોય ભાઈ, જોઈ લો. પિસ્તાલીસો ને ચાલીસ રૂપિયા ભાવ આ જીરાનો ભાઈ. જોઈ લો જીરાની ક્વોલિટી, પિસ્તાલીસો ને ચાલીસ રૂપિયા ભાવ આ જીરાનો ભાઈ આજનો. જોઈ લો ક્વોલિટી, પિસ્તાલીસો ને ચાલીસ રૂપિયા. આ જીરુનો ભાવ પિસ્તાલીસો નેવું રૂપિયા થયો ભાઈ. ક્વોલિટીની વાત કરીને જો ભાઈ, ક્વોલિટીમાં આવું એ ભાઈ, જોઈ લો. પિસ્તાલીસો નેવું રૂપિયા ભાવ આ જીરાનો આજનો ભાઈ. જોઈ લો જીરાની ક્વોલિટી, દાણે પણ સારું એ ભાઈ. પિસ્તાલીસો નેવું રૂપિયા ભાવ જીરાનો આજનો. જોઈ લો જીરાની ક્વોલિટી.
એંસી સિત્તેર રૂપિયા કેટલા? પિસ્તાલીસ સિત્તેર. પિસ્તાલીસ સિત્તેર માં રુદ્ર. હાલો પિસ્તાલીસ.
આ જીરુનો ભાવ પિસ્તાલીસો ને સિત્તેર રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીએ ભાઈ, ક્વોલિટીમાં ભાઈ જોવો ભાઈ, આવું હે ભાઈ. પિસ્તાલીસો ને સિત્તેર રૂપિયા ભાવ આ જીરાના આજનો ભાઈ. જોઈ લો જીરાની ક્વોલિટી. પિસ્તાલીસો ને સિત્તેર રૂપિયા ભાવ આ જીરાનો થયો ભાઈ આજનો. જોઈ લો જીરાની ક્વોલિટી.
પચાસ, સાઠ, સિત્તેર, એંસી, નેવું, ચાર, દસ, વીસ, ત્રીસ, ચાલીસ, પચાસ, સાઠ, સિત્તેર, એંસી, નેવું, એંસી. અરે હારું હે. ચાર એંસી.
ભાઈ આ જીરુનો ભાવ ચુમ્માલીસો ને એંસી રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીને જો ભાઈ, ક્વોલિટીમાં ભાઈ આવો માલ હે ભાઈ, જોઈ લો. ચુમ્માલીસો ને એંસી રૂપિયા ભાવ આ જીરાનો આજનો ભાઈ. જોઈ લો જીરાની ક્વોલિટી. ચુમ્માલીસો ને એંસી રૂપિયા ભાવ આ જીરાનો આજનો ભાવ. જોઈ લો ક્વોલિટી જીરાની. આ જીરુનો ભાવ પિસ્તાલીસો ને નેવું રૂપિયા થયો ભાઈ. ક્વોલિટીની વાત કરીએ ભાઈ, ક્વોલિટીમાં સારું હોય ભાઈ, જોઈ લો. પિસ્તાલીસો નેવું રૂપિયા ભાવ આ જીરાનો ભાઈ. જોઈ લો જીરાની ક્વોલિટી ભાઈ, ક્વોલિટીમાં સારો માલ હે ભાઈ. પિસ્તાલીસો નેવું રૂપિયા ભાવ થયો ભાઈ. લાઇટમાં પણ સારું ભાઈ, જોઈ લો. પિસ્તાલીસો નેવું ભાવ. ભાઈ આ નવા જીરાનો ભાવ છેતાલીસો ને વીસ રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીએ ભાઈ, ક્વોલિટીમાં સારું હોય ભાઈ, લાઇટમાં પણ જોઈ લો. છેતાલીસો નેવું રૂપિયા ભાવ આ નવા જીરાનો ભાઈ. જોઈ લો જીરાની ક્વોલિટી, ક્વોલિટીમાં સારો માલ હે ભાઈ. છેતાલીસો ને વીસ રૂપિયા ભાવ આ જીરાનો.
છેતાલીસો વીસ છે ને હે?
છેતાલીસો વીસ, જોઈ લો ક્વોલિટી. આ આ જીરુનો ભાવ ચુમ્માલીસો ને વીસ રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીએ ને ભાઈ, જોવો ક્વોલિટીમાં આવું હે ભાઈ. ચુમ્માલીસો ને વીસ રૂપિયા ભાવ આ જીરાનો. ને આ જૂનું જીરું હે ભાઈ, જૂના જીરાનો ભાવ ચુમ્માલીસો ને વીસ રૂપિયા ભાવ થયો ભાઈ. જોઈ લો જીરાની ક્વોલિટી, જોઈ લો.
પચાસ, સાઠ, સિત્તેર, એંસી, નેવું, છ, છ, છ પૂરું. છ દસમાં પચાસ, ચાલીસ, છ ચાલીસમાં.
ભાઈ આ નવા જીરાનો ભાવ છેતાલીસો ને ચાલીસ રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીએ ભાઈ, ક્વોલિટીમાં સારું હોય ભાઈ, જોઈ લો. છેતાલીસો ને ચાલીસ રૂપિયા ભાવ આ નવા જીરાનો. જોઈ લો ક્વોલિટી જીરાની, ક્વોલિટીવાળો માલ હે. છેતાલીસો ને ચાલીસ રૂપિયા ભાવ આનો આજનો. જોઈ લો જીરાની ક્વોલિટી, નવું એ ભાઈ. છેતાલીસો ને ચાલીસ રૂપિયા ભાવ આનો આજનો.
કલર હારો હે.
કલરમાં સારું ભાઈ.